બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ઉણ અમરાપુર આંગણવાડી કેન્દ્રમાં ચાલતી લાલિયાવાડી આંગણવાડી કેન્દ્ર બંધ હાલતમાં જોવા મળે છે. અઠવાડિયામાં એક દિવસ આવે છે આંગણવાડી કાર્યકર તેવી પણ લોકમુખે ચર્ચા ચાલી રહી છે. લોકો એવું પણ જણાવી રહ્યા છે કે અમુક દિવસે આંગણવાડી ખુલે છે, સીડીપીઓ તથા સુપરવાઇઝરના નજરમાં નહીં આવતું હોય. સરકાર દ્વારા નાના ભૂલકાઓ માટે દૂધ આપવામાં આવે છે તે પણ રોડ ઉપર ફેંકી દેવામાં આવે છે. આ દૂધ બહાર ફેંકી દેવાનો મતલબ શું? તે પણ તપાસ કેમ કરવામાં આવતી નથી? આ રીતે શું રોજ દૂધ ફેંકી દેવામાં આવે છે તેવું ગ્રામ લોકો દ્વારા જાણવા મળેલ છે. બંધના કારણે આંગણવાડી કેન્દ્રમાં બાળકો પણ આવતા નથી અને આવે છે તો માત્ર ત્રણ ચાર બાળકો આવે છે અને ઓફિસમાં તપાસ કરતા જાણવા મળ્યું કે ઉણ અમરાપુરના સુપરવાઇઝર દોઢ મહિનાની ટ્રેનિંગમાં ગયેલ છે અને ત્યાં કોઈ સીડીપીઓ નથી તેવું જાણવા મળેલ છે. એટલા માટે જ ઉણ અમરાપુર ઘટક ત્રણ આંગણવાડી રામ ભરોસે ચાલી રહી છે. પૂછવામાં આવે તેવો જવાબ આપે છે કે તમારે જ્યાં અરજીઓ કરવી હોય ત્યાં કરો, તેવું પણ ગ્રામ લોકો દ્વારા જાણવા મળેલ છે. અને આંગણવાડીઓમાં મરજીમાં આવે તેમ કરો ભાઈ, કોઈ રોકટોકવાળું નથી. હોતી હૈ ચલતી હૈ, સરકાર માલ હૈ, રોડ પે ફેંકો કોણ દેખતા હૈ. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.